તિલકવાડાના ખાટા આસિત્રા ગામના 5 વર્ષીય બાળક ઉપર દીપડાએ કર્યો હુમલો. પિતાએ પુત્રને મોતના મુખમાંથી છોડાવ્યો. તિલકવાડામાં 5 વર્ષીય બાળક પર દીપડાનો હુમલો. પિતાએ કહ્યું, મારા છોકરાને બચાવવા મેં દીપડા સાથે બાથ ભીડી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખાટા આશિત્રા ગામના એક નાનકડા 5 વર્ષીય મિત મુકેશભાઈ બારિયા પર દીપડાએ જીવલેણ હુમલો કરતા તેને ઈજા થઈ હતી, જેથી તેને તાત્કાલિક તિલકવાડામાં સારવાર કર્યા બાદ વધુ સારવાર માટે રાજપીપળા સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો. તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામમાં ગતરોજ દીપડાએ 5 વર્ષીય બાળક ઉપર હુમલો કર્યો હતો. બાળક પિતા સાથે ખેતરમાં ગયો હતો, જ્યાં તે બાળક રમી રહ્યો હતો ત્યારે કપાસના ખેતરમાં છુપાઈ રહેલા દીપડાએ આ 5 વર્ષીય બાળક પર હુમલો કર્યો હતો, જે જોઈ તેના પિતાએ દીપડાની પાછળ દોટ મૂકી પોતાના દીકરાને બચાવી લીધો હતો. આ બાબતે ઈજાગ્રસ્ત 5 વર્ષીય બાળકના પિતા બારિયા મુકેશભાઈ ગોપાલભાઈએ જણાવ્યું હતું કે અમે ખેતર પાણી વાળવા ગયા હતા ત્યારે આ દીપડાએ મારા બાળક ઉપર હુમલો કર્યો હતો, જેથી હું દીપડા પાછળ ભાગ્યો અને બૂમાબૂમ કરી હતી, જેથી દીપડાએ બાળકને છોડી ત્યાંથી ભાગી ગયો હતો અને મારું બાળક બચી ગયું હતું. હાલ બાળક સારવાર હેઠળ છે. રાજપીપળા સિવિલ હોસ્પિટલ બાળકની સારવાર હેઠળ. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દીપડાના હુમલા બાબતે શું કહે છે તે સાંભળો.
વારંવાર દીપડાઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. આજે પણ એક ઘટના બની છે, નાના બાળક પર હુમલો થયો છે. શું કારણો છે એની પાછળ અને શું થવું જોઈએ?
હમણાં અમે સિવિલ જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે જે તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના જે સ્મિતકુમાર પર દીપડાએ હુમલો કર્યો છે, ત્યારે એની તબિયતની જાણકારી મેળવવા માટે અને એને કેટલી ઈજા થયેલી છે એ જોવા માટે એમના પરિવારને સાંત્વના આપવા માટે અહીંયા પધારેલા છે. ત્યારે હાલના તબક્કે એમના પર જે દીપડાએ હુમલો કર્યો હતો, ગળાના ભાગે એને લગભગ 70થી 80 મીટર જેટલો દીપડો ખેંચી ગયેલો, પણ એના પપ્પા જે ખેતર એમની સાથે હતા એના સાહસના કારણે એમણે પોતે દીપડા સામે લડ્યા અને પોતાના દીકરાને એણે બચાવેલો છે. ત્યારે અવારનવાર આ વિસ્તારોમાં જે દીપડાના હુમલા થાય છે એમાં સૌથી વધારે જો બેદરકારી હોય તો આ વન વિભાગની છે. એ લોકો બહારના જેટલા પણ દીપડા પકડાય છે એ પિંજરાઓમાં લાવીને રાત્રે આ વિસ્તારમાં છોડી દે છે. એટલે આ દીપડાઓ માનવભક્ષી થઈ ગયા છે. એ દીપડાઓ ફરી પિંજરામાં પણ નથી ભરાતા. બેદરકારી હોય તો આ વન વિભાગની છે. એ લોકો બહારના જેટલા પણ દીપડા પકડાય છે એ પિંજરાઓમાં લાવીને રાત્રે આ વિસ્તારમાં છોડી દે છે. એટલે આ દીપડાઓ માનવભક્ષી થઈ ગયા છે. એ દીપડાઓ ફરી પિંજરામાં પણ નથી ભરાતા અને એમને જ્યારે એમનું ભોજન નથી મળતું તો ડાયરેક્ટ ગામડાઓ તરફ આવે છે અને માનવો પર હુમલો કરે છે. ત્યારે સરકારો અનેકવાર કહે છે, ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે દીપડાઓનું એવું રેસ્ક્યુ સેન્ટર ઊભું કરે આ વિસ્તારમાં, જે પણ દીપડાઓ આવા પકડાય એને રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જઈને કાં તો ખસીકરણ કરે, કાં તો એને જેલ કરી દે, આજીવન દીપડો જેલમાં રહે એવું વ્યવસ્થા કરવી જોઈએ. નહીં તો હમણાં હમણાં તિલકવાડાના કેટલા ગામોમાં મહિલાઓ પર હુમલા થયા, અહીંયા ચીનકુવા મહિલા પર હુમલા થયા, ડેડિયાપાડામાં એટલા બધા હુમલા થાય છે. એટલે કહેવાનો મતલબ કે જંગલોમાંથી હવે દીપડાઓ માનવભક્ષી છે એટલે ગામ તરફ આવે છે. અને એકવાર પિંજરામાં પુરાયેલો દીપડો અહીંયા છોડવામાં આવે, બીજી વાર પિંજરામાં બકરો મૂકે કે બકરી મૂકે પણ અંદર જતો નથી. તો આમાં સૌથી બેદરકારી વન વિભાગની છે. એ લોકોને આગળ પણ અમે કીધું હતું કે પિંજરા મૂકો, સીસીટીવી કેમેરા પણ મૂકો અને તમારા સ્ટાફને સાથે રાખીને એને પૂરો, પણ એ દીપડાઓ પકડાતા નથી અને અવારનવાર હુમલાઓ થાય છે. ત્યારે આ દીકરાની સારવાર ચાલે છે અને વન વિભાગ હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી. ત્યારે વન વિભાગે તો અહીંયા હાજર રહેવું જોઈએ અને આ દીકરાને જે પણ ઈજાઓ થઈ છે સત્વરે સરકારના ધારાધોરણ મુજબ એ પરિવારને સહાય મળે એ પણ અમે હમણાં ત્યાંના આરએફઓ શ્રી સાથે વાત કરીએ છીએ અને અમે જોઈ છે આ ડોક્ટરોએ સારી એવી સારવાર કરી છે. હમણાં તબિયત ડોક્ટરશ્રીને પૂછ્યું છે ત્યારે સારું છે અને હજુ પણ ટ્રીટમેન્ટ ચાલુ છે એવું જણાશે તો આગળ પણ રિફર કરવા પડશે એવી વાત એમણે કરી છે. સાથે સાથે સિવિલ હોસ્પિટલની પણ અમે મુલાકાત લીધી છે. આજે તો રાતના સમયમાં આવ્યા છે, આવનારા દિવસોમાં ફરી આવીશું. આરએમઓ કોઠારી સાહેબને સાથે રાખીને બધી મુલાકાત કરીશું. પણ મેન આ દીપડા ઉપર વન વિભાગ કંટ્રોલ કરે. એક બાજુ માનવ પર હુમલો થાય તો વન વિભાગ પૈસા આપીને છૂટી જાય છે. એ જ દીપડા પર આપણે જરા પથ્થરમારો કરીએ કે દીપડા સાથે આપણે કંઈ પણ ચેનચાળા કરીએ તો 7 વર્ષની સજા છે અને 10 વર્ષનો દંડ છે, સખત કેદની 7 વર્ષની સજા. તો દીપડાઓ માટે, વન્ય પ્રાણીઓ માટે કાયદો છે અને માણસો માટે કાયદો નથી. એટલે ચોક્કસ એમાં સરકારે આવનારા દિવસોમાં વિચારવું પડશે. આપણે સૌએ એ પ્રકારની વ્યવસ્થા કરવી પડશે.
સર, અગાઉ ચીનકુવામાં પણ એક મહિલાનું મૃત્યુ થયું હતું અને દેવલિયામાં પણ એક અલવા ગામે એક મહિલાનું મૃત્યુ થયું હતું. આ ફરીથી એક વખત ઘટના બની છે, તો તમને એવું લાગે છે કે વન વિભાગે જે કામગીરી ચોક્કસની કરવી જોઈએ એ કરતા નથી, જેના પરિણામે લોકોના જીવ જોખમમાં મુકાયા છે?
વન વિભાગે જ્યાં પણ હુમલા થાય એની જવાબદારી બને છે. એ વ્યક્તિ મરણ પામે તેની મરણની પ્રક્રિયા સુધી ત્યાં હાજર રહેવાનું હોય છે. સાથે દીપડો પકડાઈ ના જાય ત્યાં સુધી પિંજરા મૂકવાના હોય છે, સીસીટીવી કેમેરા મૂકવાના હોય છે. એ દીપડો ક્યાં ફરે છે એની તપાસ એ વન વિભાગની જવાબદારી છે. છતાં જેટલા પણ દીપડાઓએ હુમલા કર્યા એક પણ દીપડો આ લોકોને પકડાતા નથી. ઉલટાના આ લોકોએ આ શહેર વિસ્તારમાં જેટલા પણ પકડાય છે રાતે લાવીને અહીંયા છોડી દે છે, તો એ દીપડાઓ ફરી માણસો પર હુમલા કરે છે. અને ચીનકુવા અને તિલકવાડાના ગામોમાં જ્યારે હુમલાઓ થયેલા અને મહિલા મૃત્યુ પામ્યા હતા, બાદમાં મેં પોતે પણ વનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર વ્યવહાર કર્યો હતો અને રજૂઆત કરી હતી કે દીપડાના હુમલામાં માત્ર 4 લાખ રૂપિયા સહાય હતી અને 30,000 જેને પણ ગંભીર ઇજાઓ થાય એને 30,000 સહાય હતી. સરકારને રજૂઆત કરી છે ત્યારે આ 2 તારીખ, આ મહિનાની 2 બીજી તારીખે સરકારે જાહેરાત કરી છે, મને પણ પરિપત્ર એમણે આપ્યો છે કે જેને પણ માનવ મૃત્યુ થશે તો 10 લાખ આપીશું, ગંભીર ઈજા હશે તો 2 લાખ આપીશું, સામાન્ય ઈજા હોય તો 50,000 આપીશું. અને એમણે વન વિભાગ સરકારે હમણાં તો દુધાળા પશુ માટે પણ 50,000ની જાહેરાત કરી છે. ત્યારે હવે આ 5 લાખમાં 10 લાખમાં કંઈ થતું નથી. સરકારને ફરી પણ અમે રજૂઆત કરી છે, થોડી સહાય હજુ પણ વધારે એવી એમને પણ અમે વિનંતી કરી.
સર, આપણા જે નાયબ વન સંરક્ષક છે નર્મદા જિલ્લાના, એમની સાથે તમે કોઈ વાત કરશો આ મુદ્દે કે?
હમણાં અમે બાળકની પહેલા હાલત કેવી છે એ બાબતને લઈને અમે ચિંતિત હતા. એના પરિવારને સાથે મળ્યા છે અને કીધું છે, ડોક્ટરોને પણ અમે મળ્યા છે. ત્યારે આવતીકાલે અમારી એમની સાથે બેઠક છે જ. મારે તાલુકા સંકલન પણ છે અને અહીંયા અમારી જિલ્લા કક્ષાની દિશા મોનિટરિંગની બેઠક પણ છે. એટલે હું એમને તાત્કાલિક ધોરણે એક વ્યક્તિ તો અહીંયા રહેવું જોઈએ. છોકરાની હાલત ગંભીર છે, કોઈ વન વિભાગ પૂછવા બી નથી આવ્યું. આવું કેવી બેદરકારી? તો ખરેખર વન વિભાગની બેદરકારી છે. એટલે આવતીકાલે મિટિંગમાં હું ડીસીએફ કેવડિયાને હું ચોક્કસપણે આ બાબતને લઈને ખુલાસો માંગીશ કે કેમ તમારો સ્ટાફ અહીંયા હાજર નથી રહેતો, કેમ દીપડા બહારથી લાવીને છોડે છે ભાઈ, ને છોડે છે તો હુમલા કરનાર દીપડાઓને પકડતા કેમ નથી? એટલે આ બહુ ગંભીર બેદરકારી છે વન વિભાગની.